દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે હાલમાં વહેલી સવારથી જુહાપુરા વિસ્તારની અંદર મેગા ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે કોર્પોરેશન દ્વારા. અત્યારે હાલમાં અમારી સાથે અહીંયા એજાજ ખાન સોશિયલ વર્કર છે, મક્તમપુરા વોર્ડના છે, તે જોડાયા છે. એમની સાથે અમે વાતચીત કરીશું કે આ ડિમોલેશન વિશે શું કહેવા માંગશે. એટલે આ ડિમોલેશન આજે જે કરવામાં આવ્યું, શું આ નોટિસો આપવામાં આવી હતી અને ક્યાં?
કોર્પોરેશન વાર કોર્પોરેશનથી ઘણી કોર્પોરેશન દ્વારા ઘણીવાર ડિમોલેશન માટે નોટિસો આપવામાં આવી છે, પણ એમાં જે નોટિસ આપવામાં આવી હતી એનાથી લગભગ એકાદ વર્ષથી વધુ સમય વીતી ગયો છે. એટલે લગભગ દસેક દિવસ, આઠ દિવસ પહેલા કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા રૂબરૂ ફરી અને લોકોને કહેવામાં આવ્યું હતું કે આ રીતે ડિમોલેશન છે અને આ રીતે સાડા સાત મીટરનો જે કોર્પોરેશનનો રોડ છે પચીસ ફૂટનો, એ અમારે લેવાનો છે ટીપીનો, આ બાજુમાં જે નાઇન્ટી થ્રી ટીપી છે અંદર. તો એ બાબતે સ્થાનિક લોકો દ્વારા આ ડિમોલિશનની કામગીરીમાં પૂરો સહયોગ કરવામાં આવ્યો અને એ લોકો દ્વારા અહીંયા વગર પોલીસ પરમિશને પોતાની જાતે સ્વૈચ્છિક રીતે જેટલું જ વધારાનું ભાગ છે એને રિમૂવ કરવાની કામગીરી હાલમાં ચાલુ કરવામાં આવી છે. પણ એક સામાજિક કાર્યકર્તા તરીકે, મક્તમપુરા વોર્ડના એક આગેવાન તરીકે મારી માંગણી એવી છે કે કોર્પોરેશનના અધિકારીઓ પ્રેશર કરવાનું બંધ કરે. અહીંયા તમામ લોકો સ્વૈચ્છિક રીતે, લગભગ પંચાણું ટકાથી વધુ લોકો સ્વૈચ્છિક રીતે એમનું ડિમોલિશન કરવા માટે તૈયાર છે. પહેલા બી અમે તમને અધિકારીઓ અમે મુલાકાત કરીને રૂબરૂ આ બાબતે વાત કરી હતી. અને બીજું એ છે કે જે લોકોનું ડિમોલિશન બી હાલ અમુક અમુક દુકાનો તોડી પાડવામાં આવી છે, એની અંદર એમના પતરા અને બીજું જે સામાન છે એ સામાનનું નુકસાન થઈ રહ્યું છે, એટલે એવી કોઈ કામગીરી કરવામાં ના આવે. આવનાર દસથી પંદર દિવસની અંદર તમામ લોકો જે એમની બિલ્ડિંગ છે એને રિમૂવ કરી, જે આગળનો ભાગ, અને એનું રિકન્સ્ટ્રક્ટ કરી જે રિપેરિંગ કામ કરી દેશે અને જે સાડા સાત મીટરનો ખુલ્લો રોડ છે એ ખુલ્લો રોડ આપવા માટે તૈયાર છે અને એની અમે બાહેધરી લઈએ છીએ.
એજાજભાઈ, હમણાં દસ એક દિવસ અગાઉ જ અમને જાણ કરવામાં આવી હતી કોર્પોરેશન દ્વારા કે સોળ તારીખે અમે ડિમોલેશન કામ હાથ ધરીશું. છતાં અત્યારે હાલમાં તો દુકાનો કોઈ ખાલી નથી કરીને હજુ બીજો સમય ટાઈમ અને મર્યાદા માંગી.
એટલે સોળ તારીખે એવી વાત હતી, કોર્પોરેશન અધિકારીઓએ ડિમોલિશનની વાત કરી હતી, પણ પોલીસ પ્રોટેક્શન અમિત શાહ સાહેબ અને બીજા નેતાઓ અહીંયા હતા એ મળ્યો ન હતો. એ બાબતે કોર્પોરેશન અધિકારી એવું કીધું કે અમે વીસ તારીખ પછી અમે આવવાના છીએ, એટલે એ લોકો તરફથી જ આવી વાત કરવામાં આવી હતી. તો પણ સોળ તારીખે તમામ લોકો જે તૈયાર જ છે. અમુક લોકો જે છે દરેક જગ્યાએ જો અમુક એવા પ્રકારના લોકો હોય જ છે, દરેક સમાજમાં, દરેક જગ્યાએ, દરેક વિસ્તારમાં અમુક લોકો એ નાગાઈ પર છે અને એ લોકો સાથે કોઈ સામાજિક કાર્યકર્તા કે અહીંનો કોઈ બી સ્થાનિક માણસ નથી. તમામ પબ્લિક અને તમામ લોકો અને જે અહીંયા જેમની અહીંયા ઓફિસ અને દુકાનો છે એ લોકો પણ તૈયાર છે. પણ એ ઉપરાંત બી અમુક સવાલો મારા એક સામાજિક કાર્યકર્તા અને આગેવાન તરીકે કોર્પોરેશનને છે કે અહીંયા અમુક લોકોના રેસિડેન્સ આવેલા છે અને રેસિડેન્સ માટે વૈકલ્પિક વ્યવસ્થા તમારા દ્વારા હજુ સુધી કરવામાં આવી નથી. એ લડાઈ હજુ પણ બાકી છે. એ લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થાની મારી વાત થઈ હતી અધિકારીઓ જોડે, અમને કીધું વૈકલ્પિક વ્યવસ્થાની અરજી કરાવો, અમે એમની માટે કોર્પોરેશનમાં રજૂઆત કરીશું. એટલે એ બાબતે હજી અમારે તમામ જે નાગરિકો અહીંયા રહી રહ્યા છે, જેમનું મકાન છે, રેસિડેન્સ છે, જે બાર વર્ષથી વધુ સમયથી છે, એની માટે ઘણા ચુકાદા છે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના, અને એની માટે કાનૂન છે, એ લોકો માટે અમારી લડાઈ ચાલુ છે. એ ઉપરાંત જે લોકોનું દુકાનો તોડી પાડવામાં આવી છે, પોતે તોડવામાં આવી છે, એ લોકોના મીટર કનેક્શન ડિસ્કનેક્ટ કરવામાં આવ્યા છે. એ લોકોને હું તમારા ન્યૂઝ ફોર ગુજરાતના માધ્યમથી કહેવા માંગુ છું કે તમારી સિક્યુરિટી ડિપોઝિટ ટોરેન્ટ પાવરની અંદર જમા પેટે પડેલી છે, એને પાછી લેવાની અરજી તમે કરો અને જો તમને કોઈ તકલીફ પડે તો તમે અમારો સંપર્ક કરો, અમારી ટીમ આપની સાથે ખડી છે.
તો જ્યારે કોર્પોરેશનના અધિકારીઓ અમે વાતચીત કરી હતી તો એમણે એવું જણાવ્યું હતું કે ઘણી ફેરી જે રહેઠાણ વિસ્તાર છે એમાં અમે નોટિસો પાડવેલી છે, છતાં હજુ એ લોકોએ મકાન નથી ખાલી કર્યા અને હજુ ટાઈમ કંઈ માંગી રહ્યા છે.
વાત એવી છે કે રેસિડેન્સ માટે વૈકલ્પિક વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી નથી. સૌથી પહેલા કોર્પોરેશનની ફરજ છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, એટલે વૈકલ્પિક વ્યવસ્થાની જે માંગણી છે એ તો રહેશે જ. અને બાકી તમામ લોકો જે અહીંયા જુહાપુરા જે લોકો બદનામ કરવાની વાતો કરે છે, પણ જુહાપુરા આપ જોઈ જ રહ્યા છો અને આપણા મીડિયાના માધ્યમથી આપ બતાવો કે જુહાપુરાના સ્થાનિક લોકો શાંતિપૂર્ણ રીતે તમામ રીતે કોર્પોરેશનના અધિકારીઓ સહયોગ કર્યા છે. કોઈ પોલીસ પ્રોટેક્શન નથી, પણ અહીંયા ડિમોલિશનનું કામ શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યું છે અને લોકો વિકાસની રાહે વાત કરવા માંગે છે. લોકો ઈચ્છે છે કે અહીંના રોડ રસ્તા મોટા બને, અહીંયા ટ્રાફિકની સમસ્યાઓ દૂર.
અત્યારે હાલમાં જે ડિમોલેશનનું કામ છે અને વિકાસને લઈને તદ્દન બધી જગ્યા પર ડિમોલેશનનું કામ તો હાથ ધરવામાં આવ્યું છે, અત્યારે જુહાપુરામાં પણ કામ હાથ ધરવામાં આવ્યું છે.
જેટલા લોકોની અહીં દુકાનો કે રેસિડેન્સ જે બી કટિંગમાં જાય છે એની માટે અમને ઘણું દુઃખ છે. પણ એવું બી છે કે વિકાસ જ્યારે થતો હોય વિસ્તારમાં, આના પહેલાં બી ઘણા બધા લોકોએ પીએમઓ, સીએમઓ અને અહીંના લોકલ હાઈવે ઓથોરિટીમાં બી મેલ દ્વારા અને પત્ર દ્વારા બી રજૂઆતો કરેલી છે કે અમારો રોડ અહીં મોટો કરવામાં આવે, અમને અહીં બ્રિજ બનાવવામાં આવે, કેમ કે ટ્રાફિકની સમસ્યાઓ ખૂબ વધારે રહેતી હતી. એમ્બ્યુલન્સ આપણે ઘણીવાર મીડિયાના માધ્યમથી જોયું હશે અહીંની વિડીયો પણ કે એમ્બ્યુલન્સ એવી એમ્બ્યુલન્સ બી એકસો આઠ બી અહીંથી નીકળતી હતી જે ટ્રાફિકમાં ફસાઈ જતી હતી, બીમાર માણસો ટ્રાફિકમાં રહેતા હતા. એટલે વિકાસની વાતો આપણે કરવા જતા હોઈએ તો અમે એમાં સાથ સહકાર આપવા તૈયાર છે, પણ અમારું એટલું જ કહેવું છે કે જે લોકો સ્વેચ્છાએ તોડી રહ્યા છે અત્યારે એ લોકોને થોડોક ટાઈમ પીરિયડ આપવામાં આવે. એ લોકો એમની જાતે જે નિશાન માર્કિંગ કરીને ગયા છે હાઈવે ઓથોરિટીવાળા એ પ્રમાણે એમની હિસાબે તોડી લે, જેથી એમનું નુકસાન ના થાય અને એમને જે બી એમની વસ્તુ વેચવાની હોય કે જે બી વસ્તુ હોય વપરાશથી એ વસ્તુ એ કાઢી અને એને વ્યવસ્થિત કરે.
પહેલા આપનું નામ અને પરિચય જણાવજો.
મારું નામ દાઉદ કોઠારિયા છે. હું એક સામાજિક કાર્યકર છું.
આજે આ જુહાપુરા વિસ્તારની અંદર મેગા ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે, એના વિશે શું કહેવા માંગશો?
એના વિશે એવું કહેવામાં આવીશ કે છેલ્લા ચાર પાંચ વર્ષથી નોટિસો આપવામાં આવેલી હતી ડેમોલેશન માટે, પણ કંઈ ના કંઈ રોકાઈ જતું હતું કારણ કે બ્રિજ મંજૂર થયો નહોતો. પણ હવે બ્રિજ મંજૂર થઈ ગયો છે અને એનું ટેન્ડર બી અપાઈ ગયું છે અને હવે ટેન્ડર અપાઈ ગયું છે એટલે બ્રિજનું કામ ચાલુ કરવાનું છે. એના માટે અત્યારે આ ડેમોલેશન ચાલુ છે.
કોર્પોરેશન દ્વારા ક્યારે નોટિસ આપવામાં આવી હતી અને ક્યારે તમને જાણ કરવામાં આવી હતી કે ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવશે?
ત્રણ વર્ષ પહેલાં નોટિસો આપવામાં આવેલી હતી, ફાઇનલ નોટિસો, કે ગમે ત્યારે બી કટિંગ આવશે, તમારી રીતે સ્વેચ્છાએ કરી નાખજો. પણ ક્યાંય ને ક્યાંય રોકાઈ જતું હતું. પણ છેલ્લા હમણાં દસ દિવસ પહેલાં કોર્પોરેશનની ટીમ આવી હતી અને ફરીવાર માર્કિંગ કરી ગઈ અને એ વખતે કહેવામાં આવ્યું હતું કે સોળ તારીખે ડેમોલેશન ચાલુ થશે.
અત્યારે હાલમાં કેવી રીતના પોલીસ બંદોબસ્ત સાથે આવ્યા હતા કે શું હતું?
અહીંયાની પબ્લિક જે છે એ તમે જુઓ તો વિકાસ ઈચ્છી રહી છે, પણ કોણ જાણે કેમ જુહાપુરાને એક મિની પાકિસ્તાન તરીકે ઓળખવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે ત્યાં તો તોફાની તત્વો રહે છે, પોલીસને રંજાડે છે, કોર્પોરેશનના અધિકારીઓને રંજાડે છે. પણ આજે તમે જે ડેમોલેશન થઈ રહ્યું છે એ જોઈ રહ્યા છો કે કોઈ પણ પોલીસ અધિકારી વગર, પોલીસના બંદોબસ્ત વગર કોર્પોરેશનના અધિકારીઓ ડેમોલેશન કરી રહ્યા છે, બુલડોઝરો ચાલી રહ્યા છે, કોર્પોરેશનના અધિકારીઓ છે બિંદાસ ફરી રહ્યા છે. અને અહીંયાની જે પબ્લિક છે, રેસિડેન્સ એરિયા બી અમુક તૂટે છે અને વેપારીઓની દુકાનો પણ જાય છે, એમની રોજીરોટી છીનવાય છે. તે છતાં બી સ્વેચ્છાએ લોકો પોતાની દુકાનોમાંથી માલ હટાવી રહ્યા છે અને પોતાની દુકાનો તોડી રહ્યા છે અને કોર્પોરેશનના અધિકારીઓને અને કર્મચારીઓને પૂરો સપોર્ટ આપી રહ્યા છે. પરંતુ અને બીજી વસ્તુ કે ટ્રાફિકની સમસ્યા અહીંયા અત્યારે ખૂબ જ છે, કારણ કે રોડ પૂરો જામ છે. તો અહીંયાના જે સામાજિક કાર્યકરો છે, અહીંયાની જે પબ્લિક છે લોકલ, એ એ જે ટ્રાફિકની સમસ્યાને હલ કરવાની બી કોશિશ કરી રહી છે, એટલો સપોર્ટ કોર્પોરેશનને આપી રહી છે. પણ જોવાની વસ્તુ એ છે કે આટલો સપોર્ટ આપ્યા પછી પણ જો આ ડેમોલેશન કરે છે, એને સપોર્ટ આપ્યા પછી બી જો તરત જ રોડનું કામ ચાલુ થઈ જાય, હાઈવેનું કામ ચાલુ થઈ જાય તો ખૂબ જ સારી વાત છે કે લોકોને જે પ્રમાણેનો વિકાસ જોઈએ છે એ પ્રમાણેનો વિકાસ થશે. પરંતુ ડેમોલેશન થયા પછી બી જો આ વિસ્તારના રોજીરોટી છીનવાયા, વેપારીઓની રોજીરોટી છીનવાયા પછી પણ જો બે ત્રણ મહિના સુધી આવી જ રીતે રહેશે તો આ એક એક સવાલ છે કે ડેમોલેશન કર્યા, લોકોએ સપોર્ટ આપ્યા છતાં પણ બ્રિજનું કામ હજુ કેમ ચાલુ નથી થયું? તો અહીંયાની તો અહીંયાની પબ્લિક એવું ઈચ્છી રહી છે કે ડેમોલેશન થયા પછી તરત જ બ્રિજનું કામ ચાલુ થાય.
અરે અત્યારે આ આઠ નવ મહિના પહેલા પણ આ બેરીગેટ લગાવવામાં આવ્યા હતા, પતરા લગાવી દેવામાં આવ્યા હતા કે જાણે કે એમ કહેવામાં આવ્યું હતું કે બ્રિજનું કામ ચાલુ થઈ રહ્યું છે, પણ હજુ સુધી એ બેરીગેટ એમનેમ લાગેલા છે, પતરા લાગેલા છે.
એ વખતે તો એવું લાગતું હતું કે કદાચ ઇલેક્શન હતું તો ઇલેક્શનનો એક સ્ટન્ટ ગણી શકાય એ રીતે પતરા લગાવવામાં આવ્યા હતા, કારણ કે અમે એ વખતે અધિકારીઓને જે જે કોન્ટ્રાક્ટરે પતરા લગાવ્યા હતા એની સાથે બી વાત કરી હતી, તો એને ખાલી આદેશ આપવામાં આવ્યો હતો કે પતરા લગાવી દો, પણ શાના કારણે પતરા લગાવવામાં આવ્યા એ કોઈની પાસે જવાબ ન હતો, ન કોર્પોરેશનના અધિકારી પાસે જવાબ હતો કે ન કોન્ટ્રાક્ટર પાસે જવાબ હતો. અને હાલની તારીખમાં પણ એ પતરા એમ જ લાગેલા છે.
મારું નામ નાંદોલિયા કથાલા છે. હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો મેમ્બર છું. આ જ્યારથી ડેમોલેશનની વાત ચાલતી હતી ત્યારથી અહીંના સ્થાનિક અને જે કોમર્શિયલ લોકો છે તે લોકો અગાઉથી તૈયારી કરેલી હતી અને તે લોકો સ્વૈચ્છિક રીતે તેમને જે રોડ જોઈતો હતો, સર્વિસ રોડ, એ આપવા માટે રેડી હતા. અને અત્યારે તમે જોઈ શકો છો કે જે લોકો જુહાપુરાને બદનામ કરી રહ્યા છે કે જુહાપુરામાં પોલીસ બંદોબસ્ત સિવાય કશું થતું નથી, તમે જોઈ શકો છો કે અત્યારે પોલીસ બંદોબસ્ત સિવાય સ્વૈચ્છિક રીતે અહીંના સ્થાનિક આગેવાનો અને સ્થાનિક લોકો ભેગા મળીને એએમસીને જે જે રસ્તો જોઈતો હતો એમાં ડેમોલેશન માટે સહયોગ આપવામાં આવેલ છે.
જેમ કે તમે અત્યારે સાંભળ્યું, એક સોશિયલ એક્ટિવિસ્ટ જે હતા એમણે એવું જણાવ્યું કે હાલ જે જુહાપુરાનું નામ પણ હાલમાં અહીંયા અત્યારે હાલમાં જોવા મળી ગયું છે કે જુહાપુરામાં વગર પોલીસ બંદોબસ્ત સાથે આજે ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે અને પબ્લિક અહીંયા ખૂબ જ સારી રીતે કોર્પોરેશનના જે અધિકારીઓ આવે છે, જે એએમસીની તરફથી જે ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું, તેમને ખૂબ જ સાથ સરકાર આપી રહ્યા છે અને સાથ અહીંયા ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન શેજાન ગાંધી સાથે ન્યૂઝ ફોર ગુજરાત, શરીફ ગાંધી, અમદાવાદ.